900 કરવાના, કાલ 900 માં આવ્યો. 41, 42, 50, 51, 52, 850, 50, 800, 50, 50, ઓ ઓ ભીંડાના 12, 13, 14, 15, 20, 21, 30, 30, 200, 200, 200, નહીં ના બેન ઘીહોડ અને 8
હારા છે. કેળા કોના છે? 800 છે. આપો ની કઈ વખત નો ઊંચો છે, આ તો એના ભાગીદાર.
ને 50 દાણિયા ભીંડો ને પોપિયું 50 ઘીહોડા 740, 40, 40, 50 મહેમાન 51, 750 મહેમાન 71 ગાજર 71 કેટલી ગઈ
આપો માપે થઈ ગયા ખાલી એક એક
400 કરો ને ભાઈ, હાલો.
400 5 છે 5 ને 51 સસ્ય 651.
600 કરો ને ભાઈ, 600 પાકા હા, 52 52.
56, 70, 71, 80, 81, 90, 91, 96, 97, 98, 99, 700, 1, 2, 5, 10, 15, 20, 40, 41, 50, 51, 750 નો 50, 51 ભાઈ, 52, 53, 56, 60, 760, 61, 62, 63, 64, 5, 8, 70, 71, 80, 81, 82, 90, 70, 71 બેન, 871, 80, 81, 90, 91, 96, 97, 98, 9, 90, 890, 890, 91 બેન, 92, 96, 97, 98, 99, 900 કાજે 9 કોના લખું?
હા, 901 કરો. મારા લખો.
900, 900,
જો એમ હોય લખો મને.
હો એકના, હો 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 એકના, હો એકના, હો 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 એકના, હો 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 10 એકના, એકવાના 10, 10 એકવાના 10 ટકા 11, 12, 13, 14, 15, 20, 21, 30, 30
હારા છે. કેળા કોના છે?
નરેશભાઈ એકોને 30 એકના 30. નરેશભાઈ શું કરશું? કેટલા કાકા સારું લાગે લઈ લો 30માં એકો, તમને મોજ હોય લઈ મારો બાપુ મંજીત. હા એ બે ભલે એકો નહીં નહીં વેચવાના જ નથી, 29માં નથી વેચવાના, જોવા લઈ લો. આ બે ને 1200, બે ને 1200 એ ભરતું ને એક 1200, 2, 5, 10, 15, 20, 21, 22, 30, 50, 1200 ને 51, 52, 1300, 1300 1300, 1, 2, 5, 10, 15, 20, 21, 40, 41, 42, 43, 44, 50, 1300, 51, 52, 53, 56, 60, 61, 70 બેન 71, 80, 81, 82, 90, 91, 1400, 1 રૂપિયો, 2, 5, 10, 15, 20, 50, 14, 51, 52, 56, 70, 71, 80, 81, 82, 80, 90, 1500 1 રૂપિયો બેન, 5, 10, 15, 20, 30, 31, 40, 41, 50, 51, 1500, 52, 53, 56, 70, 71, 80, 81, 82, 90, 1, 1600, 1600 ને 1 રૂપિયો, 2, 5, હા 50, 50 બેન 1600, 51, 52, 56, 60, 61, 70, 71, 80, 81, 82, 1600, 83, 90, 91, 1700, 1
50 પૂછો અંકિત ને. મારે લેવું તો હમણાં ફટકો થાય. હો ત્યાં ધીમે ધીમે હાલે, મને ન ફાવે. ભાઈ 10 ના આપજો ભાઈ, બે લોહી.
બટા ભલે હળી ગયેલા રહ્યા હારા.
રૂપિયો, 2, 5, 18,
તારે
1800, 1800, 1800 નહીં ના કોઈ પણ બગુડા હોય ને બે લેતો જાઓ. કેટલાના? બેના હાથ.
એકના 400 કરો.
એકના 400, 800 બે, 800 બે કરો.
એક ના 300 કેટલા છે? 800 છે, 450 કરો.
1000 રૂપિયાના.
એક લેવો 20 કરો.
520 કરો.
500.
550 કરો એક ના. આ કઈ હજાર નહીં.
50
51.
551.
એક ના 750 કરો.
એક ના 700 છે.
એક કરો. આ
850 છે.
51 કરો.
51.
800 છે.
આપો નહીં કઈ વખતનો ઊંચો છે. આ તો એના ભાગીદાર હતા ને એટલે.
એ આમ સીધું હાલે.
800.
આ ભીંડા એક.
એક ભીંડાના 100, હે? બેના 200, બેના 200.
મંગલાલ રીંગણા.
જો બેના 200, 200 ને 1 રૂપિયો, 200 ને 1, 2, 250, 51, 52, બેના 300, 300 ને 300 હે? 1, 2, 5, 10, 15, 20, 40, 41, 50, 51, 52, 52, 300 ને બેના 352, બેના 52, 352.
લખો લખો લખો.
52.
લખો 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 એને લખો.
52 બેના.
હવે પૂછે.
352 મંદી.
હજી પૂછે.
52, 52 ત્યાં જમા શું કરશું?
આપી દીધો.
હા.
હા હા.
કેટલો?
એ બે.
એક મિર્ચી.
એક મારો લખજે ભાઈ, લખો પાડ.
હાલો, હવે બીજું કાકડી. ખેતીની કાકડી ખાધી નથી. હો કાકડી હો. 1, 2, 3, 4, 5, આ તને કહું 15, આ જો 20, 24, 25, 30, 31, 32, 33, 35, 40, એકોને 40, 40, એકોને 41 મંજી, 42, 43, 44, 45, 50, એકોને 50, 56, એકોને 60, 1 60, 60, એકોને 60, 60.
ઓલા
હું કરજો ભાઈ, લખ પૂરીઓ એકોને 60 મિચ્ચો આમ ભાઈ બાંધે. 900 કરવાના કાલ 900 માં આવ્યો. 900, 999 કરો જે હોય. હા, 1000 ને તરી કરો આ રીંગણાના.
કેટલા છે આ નાના છે ને? આ નાના રીંગણા બે ભેગા છે કે?
આવડા એક જ તે, આના એક ના જ તે. રાધે કેમ?
50,000 છે ને.
11 છે ને 50.
હા, થઈ જ જાય. આજ તો ગમે ભાવ રીંગણા.
આ મંગાભાઈ ઓલા કિશોરભાઈ.
હો, એ ઝીણા ઝીણા લો અહીંયા આયલા.
1201 રૂપિયા, 1201,
આપણે ના ખાવા.
1201. ગમે ભાવ હાલ ધાન પડે આવે હાલ રીંગણ લેવાના જ છે.
હવે પૂછો ખરા, નાખો ને રૂપિયો.
ધાન પડે તરી 1200 ને 50 1200 ને
હા હા,
આપણે તો ન લેવા, અમે તો વેચતા જ ના.
56 1200 ને.
હું બુધાભાઈ ક્યાં વેચ?
મારે બધા 2000 સુધી મેકવા નથી.
આવો ઝીણો રીંગણો થોડો આવે.
મોટા દીટિયા વાળો હોય,
56 1200 ને 56 1200 ને જો પડ્યા ને 56 56
મોટા દીટિયા વાળો
આવે જ તે.
56 56 1200 લે ને 56 લખ પૂરી જતા
આવી જાય.
હવે હું એ અહીંયા પાંચ છે કે
60 ઠોક મહી જાય. 5 ને 1 2 5 10 15 20 30 31 32 33 36 40 600 1 2 5 10 10 હશે ને 1000 20 30 31 40 41 50 51 56 70 71 80 81 90 700 1 2 5 10 30 50 751 50 850 50 51 52 53 56 60 61 62 70
600. એક ના કોઈ છે.
એકમાં હું હવે
71 80 81 90 91 96 96 700 ને 796
રીંગણા નથી હોય કે?
આયા જ આવે,
97 97
હા, મનુભાઈ છે.
કાંઈ નો આવે.
98 99 800 મનથી 1 2 5 10 15 15 16 17 18 19 20 21 40 8 છે ને 41 42 50 51 52 800 ને 50 50 8 છે ને
લાલભાઈ આવો ને. હો કરો. જવાઈ ગયો હવે મારે.
મેઘજી દાદા, મેઘજી.
50 50 ઓ ભીંડાના એક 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 એકો ને એક એક કિશોરભાઈ કવિન્દર 1 1 2 3 31 31 એકો ને
એ ભાઈ ભીંડો હો 100 રૂપિયામાં જાય. ધીરુભાઈ કેટલા છે? કેટલા છે?
32 32 એકો ને 32 એકો ને
ઓલો ભીંડો નોખો પાડતો ને.
32 એકો ને 32
હા,
મને પૂરા ગયો ને.
32 એકો ને 32 32
મેં લઈ ગયો, ભેગું રાધેશ્યામનું પાછું લખ્યું મેં કીધા લખ્યું નહીં, નહીં, મેં ક્યાં લખ્યું?
32 50 કરો એકો 50 એકો ને
ભૂરાઈ લખ્યું. એ તો ઓલો ભીંડો નોખો પાડતો.
કેટલા છે આના?
50 એકો ને 50 50.
આપણે ન ખાવા.
તમે નથી બોલ્યા?
નહીં
કાનાદાન ડુંગળીની માંગણી આપો.
જોઈ લો, લીંબુ છે બાકી.
આ કોનું છે?
હો ત્રણ ડુંગળી ભીંડો ભેગો હો હો કાન ડુંગળી એક ના હો હો
ડુંગળીના એકલીને હો કરે ને ભાઈ.
આપી ગયો ને, મારે ના ખાવા,
હો હો ડુંગળી
મારે ના.
તો સારું કહેવાય.
રાધે હા
વાહ,
આવી ગયો.
51 52 53 56 60 61 70 71 80 81 82 90 91 96 97 98 મહેમાન 99 બેન 100 1 2 5 10 15 1 15 20 21 22 20 1 ને 20 ભીંડાના 20 નૈના બેન.
પૂછો રાધેશ્યામ ને પૂછો. પૂછો.
આ રીંગણું પસા દાણિયા ભીંડો ને પોપિયું 50 51 52 53 56 60 61 70.
51.
300 કરો ને.
300 1 2 5 10 15 20 30 31 40 50 40 50 51 52 300 56 60 61 70 71 371 71 હું કરશું?
એ ઓલા બે ને હાલવા ગયો.
જવાઈ ગયો ને, આપણે ક્યાં છે? જવાઈ ગયો.
બુધ આવે 300 ને એ રોકડા આપી દો રાધે છે મારે
આ બે મેં કહ્યું દાબો
એ જેનો હોય એનો.
એનો આપો.
રોકડા દે. આ ભીંડો કોણ? 40 એકો 50 51 52 53 56 એકો ને 60 61 200 200 1 2 5 10 15 20 30 31 32 40
એ દોઢો કરો ને. હા
આપી દો સંજયભાઈ.
41 50 40 240 ભીંડાના 40 40 200 ને 40 40 40 સંજય લોંગડી. 35 36 38 38 40 41 42 43 44 45 50 51 52 56 57 58 59 60 61 62 63 64 5 8 67 68 68 69 70 71 72 73 75.
ઓનો છે હો તમ તારે ગીતા.
હા, આ એક કોથળી માંગણી. ભાગ કરો, ભાગ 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 ભાગ. 1 2 30 31 32 33 36 40 41 42 50.
કેટલા ના ભાઈ?
રીંગણાની માંગણી
જોવા દેજે
રીંગણા છે એમાં ગાંઠ છે મોટી જબર.
350 51 52 56 70 71 400 1 2 5 10 15 20 40 41 50 51 56 70 71 80 81 90 91 96 400 97 98 99 500 પૂરા દીકરા.
400.
1 2 5 10 15 15 16 17 500 18 19 20 21 22 23
એ રાધેશ્યામ નથી તે હું કા
લા છે
23
ભડાક
રીંગણા આવે મારે.
30 31 32 33 36 40 41 50
એને રીંગણા આવે હાથ ના ભાવ આવે આવે આજ તો હાથ
રીંગણા ક્યાં ખાય?
551 5 551 આના 1 52
લખો લખો ગાજર વાળા આપો.
53.
53 54 55 56 60 61 62 63 500 64 65 60 70 71 72 80 81 90 500 91 96 97 98 99 600 600 આના 600
લખીને વહી જાવ.
એક કરો.
1 1 ગાજર 600
આપો એને દેવાય ત્યાંથી ટેમ્પો લઈને આવે.
ઘેર ગાજર થી આવે.
નો દય નથી અંદાતા છે તાઈ ગયો.
હા, એને આપો.
વી એ ગાજર એક ઢગલીના 20 ખાલી 20.
ટેમ્પામાં નાખી દો ને.
એક ના હો, ચાર ના 500
હવે તો શું જવાબ લેવાનો હોય? તે હોપી દીધી પછી શું જવાબ લેવાનો?
500 ચાર ના.
આ ભીંડો મગનભાઈ નો છે.
જોતાના કે નહીં પણ તું
પરવીન નો હે, પરવીન નો.
હા ચાર ના 600 ભીંડાના.
હવે કાંઈ પૂછું કાંઈ નથી. હવે શું પૂછે ને એમાં?
એક ના 170.
એક ના એક 70 70 એક ના 70.
હા, વાંધો નહીં. માં આવ્યા હતા,
બગલામાં પૈસા જ નથી કોઈ કને.
પણ તમારે તો આપવા મળાય, પૈસા નથી તો લાવે.
70 એક 72 80 81 90 91 96 97
આવ્યા હતા.
લે બધા
98 99 200 200 એક એક
એક કરીને લખો આપણે.
એ વાંધો નહીં.
200 ને એક રાતે છે.
એ આ મેં
દો કરો.
10
તો મારે
તો રાધેશ્યામ ને આપો, આપણે ક્યાં લેવો?
200 200 ને 10 એક ના 10 10.
હા, પછી ફોન કરી એવું લાગે.
સાંજો ભાઈ હું કરશું કેટલો?
ઓલો એક ખૂણો.
એક આ મારો
હા એક
હાલો થઈ ગયો 800.
બસે દસ એક મગનભાઈ.
હોલસેલ નો થતો 800 આવી ગયો
પણ તમે લેવા મળો.
પણ હવે પાછો બહુ ટાઈટ પડે ને ભીંડાના શાક નો હારા થાય, ભીંડા તુરિયા ભાવે જ.
હવે આ બાલુભાઈ
સૌથી પેલા મારે આવ્યો. હા હા,
બધા તો પાકા છે આપડા.
50 એક.
કોના મરસા છે બાલુભાઈ ના?
હા, 50 એક, 50 71.
એક નંબર 35
છે સીધા હારા 60 કરો એક. 60.
71 એક ના.
એક ના 71, 71.
એક જ હોતી આપણે આમ ક્યાં પડ્યા કાલની ગાડી આખી.
71 મનજી, 71 મનજી, 71.
હવે કોઈ બોલે તો આપી દે. બોલો તમે તારે. મારે વીમો છે, મારી ત્યાં ગાડી પડી.
71.
અરે મરસાની ગાડી પડી આખી.
કાલે 71 રાધે
હા, એક એક ગાડી આવી છે આખી.
71, 71, 71 ગાજર 71 કેટલી ગઈ?
હા, તો ખાલી રૂપિયો ખાલી થાય બોલો. એક એક નહીં.
500, 500 રીંગણાના
હા, લે રીંગણા કેવા છે?
સસ્યાના 601, 50, 51, 52, 53, 700, 701, 2, 5, 10, 15, 800, 801 રૂપિયો, 2, 5, 10, 15, 20, 40, 41, 50.
એક જ છે ને હારો. મારે તો ના ખાવાના, નકર તો હું કે એમના હાલે રાખો. આ ભેગું નથી ને.
ખાલી રીંગણાના છે. 851, 52, 900, 1, 2, 5, 10, 15, 20, 40, 41, 50, 51, 56, 76, 71, 80, 9, 81, 82, 83, 90, 91, 96, 97, 98, 900, 1000, 1001, 2, 5, 10, 15, 20, 21, 22, 30, 31, 40, 41, 50, 51, 52.
ઈ થઈ જ જાય. 20 લાખ જણાએ જોઈ લીધા. ટોટલ લાખ લાખ લાખ.
નહીં.
હું?